સાહેબ, આ મારી પાડોશી છે. એન ઘરવાળો છે ને એ 2 દીથી ઘેર નથી આવ્યો.
અમદાવાદમાં ગુજરાતની સુપરહિટ ફિલ્મ લાલો “કૃષ્ણ સદા સહાયતે”ની સ્ટારકાસ્ટે સખીયા સ્કિન ક્લિનિકની મુલાકાત લીધી હતી. ફિલ્મના ડિરેક્ટર અંકિત સખીયા ઉપરાંત અભિનેતા કરણ જોશી, રીવા રાછ અને શ્રૃહદ ગોસ્વામી પણ આ મુલાકાતમાં જોડાયા હતા. સેટેલાઇટ વિસ્તારમાં શિવરંજની ક્રોસ રોડ પાસે આવેલ શીતલ વર્ષા 5 ખાતે સખીયા સ્કિન ક્લિનિક સ્ટાફ દ્વારા આખી ટીમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. સ્ટારકાસ્ટે ડોક્ટર સાથે સંવાદ પણ કર્યો હતો. ઉલ્લેખનીય છે કે દેશભરમાં 40થી વધુ શાખાઓ ધરાવતી અને 6 લાખથી વધુ દર્દીઓનો ઉપચાર આપનાર સખીયા સ્કિન ક્લિનિક હવે ભારતમાં પહેલીવાર IPO લઈને આવતું સ્કિન સેન્ટર બનવા જઈ રહ્યું છે. યુએસ FDA દ્વારા માન્ય ટેકનોલોજી અને નિષ્ણાત ડોક્ટરોના માર્ગદર્શન સાથે ક્લિનિકે 27 વર્ષમાં વિશ્વાસનો મજબૂત આધાર ઊભો કર્યો છે. આ ઉપરાંત પીજે સખીયા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અંતરિયાળ વિસ્તારોમાં ત્વચા સંબંધી રોગોના નિઃશુલ્ક ઉપચાર કેમ્પ પણ નિયમિત આયોજન થાય છે, જેને કારણે હજારો લોકોની સારવાર સુલભ બની રહી છે.
ફિલ્મના ટ્રેલરમાં એવું દેખાડે છે કે અલૌકિક મિત્રતાની વાર્તા. મને એવું લાગે છે કે અમે જ્યારે આ શૂટ કરતા હતા ત્યારે પણ મને અલૌકિક મિત્રતા દેખાતી હતી. મેનિફેસ્ટ ફિલ્મ્સની જે આખી ટીમ છે, અંકિતભાઈ છે, વિકીભાઈ છે, કૃષાંશભાઈ છે, જે કેમેરાની પાછળના લોકો છે, કે પછી કરણ છે, શ્રુહદ છે અને ઇવન પ્રોડ્યુસર્સ. તો એમ એક રીતે જોવા જઈએ તો પ્રોડ્યુસર્સ નથી, અંકિતભાઈના બધા ફ્રેન્ડ્સ છે કે જેમને પૈસા નાખીને આ ફિલ્મ બનાવી છે. તો અલૌકિક અનુભવ પણ અલૌકિક રહ્યો અને આ મિત્રતાના લીધે જ કદાચ આ ફિલ્મની એક વાઇબ્રન્સી બહુ અલગ હતી શૂટિંગ વખતે પણ.
એટલું જ કહીશ કે તો પહેલાં તો thank you so much કે લાલાને આટલો કે ને કે પ્રતિસાદ આપવા માટે. નંબર 1 ફિલ્મ ગુજરાતની થઈ ગઈ છે, એટલે ગુજરાતી સિનેમાની આ જીત છે અને એની માટે સૌથી મોટો શ્રેય જાય છે પબ્લિકને. એટલે અમે બી હમણાં કે ને કે નવા બેનરો મળ્યા છે, એમાં લખ્યું છે કે પ્રેક્ષકોના પ્રેમનો અલૌકિક ઉત્સવ, એમ કે આ એક ઉત્સવ છે કે જે લોકોએ આને વધાવ્યો છે, તેની માટે ખૂબ ખૂબ આખી ટીમ વતી, લાલાના ટીમ વતી તમને આભાર.
પેલું હશે તો નીચે.
ખાસ તો સખિયા સ્કિન ક્લિનિકના વિઝિટમાં અમે આવ્યા છીએ, કારણ કે ક્યાંક ને ક્યાંક એ મારા બાપુજીનું ક્લિનિક છે અને અમે જ્યાંથી આવીએ છીએ એક સ્મોલ ટાઉનમાંથી આવે છે, ત્યાંથી જગદીશભાઈ સખિયાએ એક સ્મોલ ટાઉનમાંથી લઈને વિદેશમાં ડંકો વગાડ્યો છે. તો એક અમારી માટે એક પ્રાઉડની ક્ષણ છે, ખાસ તો મારા માટે. અને જ્યારે ફિલ્મ રિલીઝ થઈ હતી, જ્યારે થિયેટરોમાં કોઈ નહોતું જઈ રહ્યું કે ઘણી બધી દિવાળીને લીધે બધી ચાલી રહ્યું હતું, ત્યારે સાહેબે અમને જે સપોર્ટ કર્યો હતો અમારી માટે, એણે 3 થી 4 શો ઓર્ગેનાઇઝ કર્યા હતા, લોકોને બતાવ્યું હતું. તો કે ને કે ખાસ કરીને સાહેબની જે આ મહાનતા છે એની માટે ખાસ તો અમે એનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ આખા લાલા ટીમ વતી, અને હું તો એનો દીકરો કહેવો, એટલે ખાસ અમારે બોલાવ્યા છતાંય અમારે સામેથી અમે હાજરી આપી છે કે સખિયા સ્કિનમાં જવું છે. શૂટિંગ દરમિયાન ઘણી બધી વસ્તુ થઈ છે, પણ આ ફિલ્મને આગળ એક જ વસ્તુ લઈ જઈ છે કે જે છે કૃષ્ણ. અને કૃષ્ણ સતત અમારી ફિલ્મનું જ્યારે શૂટ થયું એમાં સતત સાથે હતા. એક શું કહેવાય કિસ્સો એવો છે કે અમુક જંગલમાં અમને ગાયો જોતી હતી, તો એ ગાયો ત્યાં આવી બહુ મુશ્કેલ છે. અમે 1.5-2 મહિનાથી ગાયો ફાઇન્ડ કરતા હતા, પણ ગાય ત્યાં આવી જ નહોતી રહી. પણ જ્યારે અમે શૂટ કર્યું ત્યારે ત્યાં ગાયો આવી, અમે એ શૂટ કર્યું અને ગાયો એની રીતે જંગલમાં જતી રહી. એટલે આવા તો ઘણા બધા કે ને કે ચમત્કાર થયા છે. અને આજે મોટો જે ચમત્કાર થયો છે એ ક્યાંક ને ક્યાંક કૃષ્ણ એનું વિરાટ સ્વરૂપ બતાવી રહ્યા છે.
કૃષ્ણ ભગવાનનું પાત્ર એટલે હાર્ડ છે, કારણ કે ભગવાન છે અને ભગવાનનું પાત્ર કોઈ માણસ ભજવે તો એ એને જસ્ટિસ કરી જ ના શકે. એટલે એ રીતે તો ડેફિનેટલી સર હાર્ડ હતું કૃષ્ણનું કેરેક્ટર, પણ એમના આશીર્વાદ સતત હતા, એમનો હાથ હતો, એટલે આટલું સરસ રીતે અને આટલું સરળ રીતે અમારું શૂટ પત્યું છે ને હજી પણ એમની કૃપા છે તો ફિલ્મ આટલી સરસ ચાલી રહી છે. હિન્દીનું અમે ડબિંગ કરી દીધું છે અને જલ્દી અમે હિન્દી ડબ્ડ વર્ઝન પણ આનું અનાઉન્સ કરીશું કે ક્યારે રિલીઝ થશે.
જય દ્વારકાધીશ. મારું નામ અંકિત સખિયા છે અને આજે અમે સખિયા સ્કિન ક્લિનિકની વિઝિટ કરી છે. અને ખાસ હું એવું કહીશ કે અમારા બાપુજીનું ક્લિનિક છે અને જ્યારે અમે નાના હતા ત્યારે એવું કહેતા કે અંકલ જેવું કંઈક કરજો, કારણ કે એક સ્મોલ ટાઉનમાંથી આવીને આવડી મોટી એમણે કહેને કે લેગેસી ક્રિએટ કરી છે. અને એમનો એક નવો પ્રયાસ છે જે જાણીને તમને પણ ખૂબ આનંદ થશે કે 20,000 નવા ક્લિનિકો એ લોન્ચ કરવા જઈ રહ્યા છે, પણ સ્મોલ ટાઉનમાં, કે જ્યાં બિઝનેસ ઓપોર્ચ્યુનિટી બી ક્રિએટ થશે, કે નાના નાના ઘરોમાંથી આવતા લોકોને સારી એવી જોબ મળશે, ત્યાં એ શીખશે, ઘણું બધું કે ને કે સારા વેમાં વસ્તુ થશે. અને બીજી ગર્વની વાત મારા માટે પણ છે કે એક આવતા મહિને સખિયા સ્કિન ક્લિનિકનો IPO બહાર પડી રહ્યો છે, જે બહુ જ મોટી એક વાત છે એમ.
કે ભાઈ, ભરોસો રાખો, તમે ગમે એવી હાલતમાં હો, બધું સોલ્વ થઈ જશે. એક શક્તિ છે જે કામ કરે છે, જે અમારા ફિલ્મમાં પણ કરી જ છે, અમે તો અનુભવી છે. તો પોતાના ઉપર ભરોસો રાખો, કોઈક શક્તિ ઉપર ભરોસો રાખો, બધું સોલ્વ થઈ જશે.
મારે તો 8 વાગ્યા સુધી ઊભો નહીં થવાનો.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.